દોસ્તો, ટેક ગુજરાતી એસબીમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. અગર દોસ્તો, તમારી પાસે જે રેડમી MIના કોઈ પણ ફોન હોય છે તો તમારા મોબાઈલમાં કંઈક આવું જોવા મળતું છે, જેમ તમને સ્ક્રીનશોટ બતાવું છું તે don't cover the earphone area. તો દોસ્તો, આનાથી ઘણા બધા લોકોને પ્રોબ્લેમ હોય છે. તે બંધ કરવા માટે તમારે જે અવાજ વધારવા ઘટાડવાની જે ચાપ છે તે તમારે દબાવવી પડે છે અને તેને તમારે ત્યાંથી બંધ કરવું પડે છે. પણ ઘણા બધા લોકોને એવા સિક્રેટ સેટિંગ નથી ખબર હોતી કે આને પરમનન્ટલી બંધ કેવી રીતે કરવું. જ્યારે પણ આવે છે, આ તમે જોઈ શકો છો સ્ક્રીનશોટ, તેવી રીતે આવતું હોય તો તમારે અહીં ચાપ દબાવવી પડે છે એટલે તે વયું જાય છે. પણ દોસ્તો, હવે હું તમને જેનું તમને એક સિક્રેટ સેટિંગ કહું છું તે તમારા મોબાઈલમાં જરૂરથી કરી દેવાનું છે. જી હા દોસ્તો, કેવી રીતે કરવાનું છે તો ચલો આજનો આ વીડિયો સ્ટાર્ટ કરીએ. તો દોસ્તો, તેના માટે તમારે સૌથી પહેલાં તમારા મોબાઈલનું જે સેટિંગ છે તેમાં જવાનું છે. દોસ્તો, આ સેટિંગ અને આવું તમારા મોબાઈલમાં MIના ફોન હોય, રેડમીના ફોન હોય તેમાં જ જોવા મળશે, બાકીના ફોનમાં નહીં જોવા મળે. તો આ વીડિયો બીજા ફોન છે તમારી પાસે તો તમે સ્કીપ કરી શકો છો. તો દોસ્તો, તેના માટે તમારે સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં ગયા પછી તમારે નીચે જવું, તમે સ્ક્રોલ કરશો તો લોક સ્ક્રીન નામનું સેટિંગ આવશે, તેના ઉપર ક્લિક કરવાની છે. અહીં નીચે ફરીથી એક સ્ક્રોલ કરશો એટલે તમને એક સેટિંગ જોવા મળી જશે જેમનું નામ છે પોકેટ મોડ. જી હા દોસ્તો, તમારે આ સેટિંગ ઇનેબલ હશે તો તમારે આ સેટિંગને બંધ કરી દેવાનું છે કંઈક આ રીતનું. હવેથી તમને જે સ્ક્રીન ઉપર દેખાતું હતું don't cover the earphone area તે નહીં જોવા મળે અને તમારે તે ચાપ પણ નહીં દબાવવી પડે. તો આ સેટિંગ તમારા ફોનમાં બંધ કરી દેવાનું જેને આ રીતનો પ્રોબ્લેમ આવતો હતો તેને. તો દોસ્તો, ઉમ્મીદ કરું છું તમને આજની આ ટ્રીક કાફી પસંદ આવી તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો કરી દેજો.